જય Dwarkadhish વાલા મિત્રોને. આ જુઓ તરબૂચનો ઢગલો, ખટારા ભરીને તરબૂચ જમાડી દે મિત્રો પદયાત્રિકોને. આ જો તાજે તાજા વાડીએથી સીધા તરબૂચ ઉતરે છે કેમ્પ ઉપર અને જે સ્વયંસેવકો ભાઈ સેવા આપે છે, કેટલા હજારો ટન તરબૂચ ખવડાવી દેશે કેમ્પમાં. છેલ્લા ચૌદ વર્ષથી આ લોકો આ અવિરત સેવા આપે છે ખંભાળિયા હાઈવે ઉપર. અને આ ગ્રુપ છે જામનગરનું મિત્રો, બહુ સારી સેવા આપે છે અને પદયાત્રિકોને ભાઈ આતેડીમાં ઠંડક મળે, ચાલતા હોય એને પોષણ મળી જાય. આ જુઓ ઘણા બધા પદયાત્રિકો તરબૂચનો આનંદ માણે છે. જય Dwarkadhish લખતા જાજો. અને આ બધાય સ્વયંસેવકો ભાઈ જોરદાર સેવા આપે છે. આ સેવા કરવી હેલી નથી વાલા, Dwarkadhishના આશીર્વાદ હોય તો થાય વાલા. જય Dwarkadhish. જય Dwarkadhish.
જય Dwarkadhish.
આપણે કઈ જગ્યાનો કેમ્પ છે?
ખંભાળિયા બાયપાસ આરટીઓ ચેકપોસ્ટનો.
બરાબર. અને દર વર્ષે કરો છો?
છેલ્લા ચૌદ વર્ષ થયા અવિરત તરબૂચ, લીંબુ પાણી, શરીરના દુખાવાની દવાઓ અને પાણી.
અવિરત તરબૂચનો કેમ્પ કરો. હમ હમ. વાહ ભાઈ વાહ. તમારો પરિચય આપી દો.
વિજયભાઈ બાલિયા, મેહુલભાઈ બાલિયા અને આખું ગ્રુપ.
વાહ ભાઈ વાહ. અને દાદા જય Dwarkadhish.
જય Dwarkadhish.
જય Dwarkadhish. આ બધા સ્વયંસેવકો ભાઈ જો તરબૂચ અત્યારે ઉતારે છે અને ઢગલા મોઢે તરબૂચ ખવડાવી દે છે બધાય વાલા મિત્રોને જય Dwarkadhish. અને આ ખટારામાંથી જો અત્યારે બોલેરો ભરાઈને આવી ગયો છે, આવા તો કેટલાય બોલેરો ખાલી કરી નાખશે. આ દ્વારકાવાળાની દયા કહેવાય ભાઈ, તો થાય, બાકી આ સેવા કરવી અઘરી છે વાલા. આ બધાને Dwarkadhish આશીર્વાદ આપે એવી પ્રાર્થના સાથે જય Dwarkadhish.
તમે છે ને બોલેરોમાં બે.